ટાંકી કહેવાય, કમર સર્કલ કહેવાય. આ રોડ જાય છે પેટ્રોલ પંપ હાઈવે બાજુ. આ રોડ જાય છે સોસાયટીમાં. આ ચોકડી પાણીની ટાંકી, છ રોડ છે અને આ રોડ જશે ઉમિયા માતાના મંદિરે. આપણે ત્યાં દર્શન કરવા જઈએ છીએ ઉમિયા માતાના મંદિરે. ના મંદિરે આ ઉમિયા માતાજીનો દરવાજો છે. હવે આપણે અંદર પ્રવેશ થયા થયા છે તો પહેલું જ ગણપતિ દાદાનું મંદિર આવે છે. જય ગણપતિ દાદા. પછી આવે છે બેઠક અને આ છે આખું જ ઉમિયા માતાજીનું મંદિર. હવે આપણે ઉમિયા માતાજીના દર્શન કરવા જઈએ છીએ. સરસ રૂપારી એટલે સારી સીડી છે. આ ઉમિયા માતાનું મંદિર છે. આપણે મંદિરમાં પ્રવેશ થઈ ગયા છીએ તો માતાજીના દર્શન કરીશું અને તેમને બેલ વગાડીશું. જય ઉમિયા માતાજી. દરેક ભાઈઓને નોકરી ધંધા જતા હોય તેને ટાઈમ ના મળતો હોય, પણ હું આજે તમને તમારા મોબાઈલ દ્વારાથી ઘરે બેઠા બેઠા ઉમિયા માતાજીના દર્શન કરાવું છું. તો મારા વડીલો, મિત્રો, મારા પ્રેમીલો, દરેકને વિનંતી, આપણા ઉમિયા માતાજીના દર્શન કરી શકો છો. ભૈરવ દાદાનું મંદિર છે, પહેલાં તેને દર્શન કરી લો. ગણપતિ દાદાનું મંદિર છે, તેમના દર્શન કરીને પછી આપણે અંદર પ્રવેશ કરીશું ઉમિયા માતાજીના મંદિરના દર્શન કરવા. જય ઉમિયા માતાજી. ઉમિયા માતાજીને માનતા હોય તે જરૂરથી ઉમિયા માતાજીને યુટ્યુબમાં લખો જય ઉમિયામાં, કેમ કે તમે દર્શન કરવા નથી આવી શકા નથી આવી શકતા આ મંદિરે, પણ હું તમને દર્શન કરાવી રહ્યો છું તો જય ઉમિયામાં જરૂર લખવું ભાઈ. અહીંયા લખ્યું છે જય ઉમિયામાં મનોકામના પૂરી કરે, તો આ વીડિયો જુઓ તો જરૂર તમે લખો જય ઉમિયામાં લખજો.